નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું કોઠ ગામે સુપ્રસિદ્ધ ગણપતિ દાદાનું મંદિર એટલે કે ગણપતિપુરા. આ એના મુખ્ય ગેટમાંથી આપણે અંદર પ્રવેશી ચૂક્યા છીએ. ડાબા હાથે પ્રસાદ ભંડાર છે, ત્યાંથી તમે ગણપતિ દાદાનો પ્રસાદ લઈ અને અહીંયા તમે આગળ દર્શન માટે જઈ શકો છો. તો અહીંયા બૂટ ચપ્પલ બહાર ઉતારી અને આપણે હવે શ્રી ગણપતિ દાદાના દર્શન કરીશું. મિત્રો, આખા ભારતમાં કહેવાય છે કે જમણી સૂંઢવાળા ગણપતિનું આ એકમાત્ર મંદિર છે. જમણી સૂંઢ હોય એવા ગણપતિ અહીંયા બિરાજમાન છે. તેના દર્શન કરી લો, ધન્યતા અનુભવો, મનોકામના પૂર્ણ કરે, આપ સૌને દુઃખો દૂર કરે ગણપતિ દાદા, સૌ કાર્યમાં આગળ રહે. ખૂબ જ સુંદર ભવ્યથી અતિ ભવ્ય મંદિર અહીંયા આવેલું છે અને હજારો લાખો શ્રદ્ધાળુઓ વર્ષમાં અહીંયા દર્શન કરવા માટે પધારતા હોય છે. આખા મંદિરનો નજારો તમને હવે હું બતાવું. મિત્રો, એવું કહેવાય છે કે આપની મનોકામના પૂર્ણ કરવા માટે શ્રદ્ધાળુઓ અહીંયા જ્યારે પોતાની કોઈ પણ મનોકામના હોય અને મનોમન ગણપતિ સમક્ષ મૂકે છે, ઊંધો સાથીઓ કરે છે અને ત્યાર પછી તમારી મનોકામના પૂર્ણ થાય એટલે તમારે એ સાથીઓ જે છે એ સીધો કરી દેવાનો હોય છે અને તમારી જે મનોકામના છે, જે શ્રદ્ધા છે એ ગણપતિ દાદા આ રીતે પૂર્ણ કરે છે. કોઈ પણને સંતાન ન થતા હોય અથવા કોઈ પણ સમસ્યાઓ હોય તો ગણપતિ દાદા આગળ આવે છે, દરેક કાર્યમાં આગળ રહે છે અને પૂર્ણ કરે છે. મિત્રો, અહીંયા બજાર પણ સારી છે. ખાસ આપને જણાવી દઈએ કે અહીંયા કેળાની વેફર જે છે તે પ્રખ્યાત છે. કેળા જે છે એ શંકર ભગવાનના પ્રિય હતા અને ગણેશજીના આ મંદિરની બહાર તમે લાઈવ કેળાની વેફર ખૂબ જ તાજી તમારી નજર સામે તમને બનાવી આપે છે અને શ્રદ્ધાળુઓ અહીંથી કેળાની વેફર જે છે અને લાડુ જે છે એ સાથે લઈ જતા હોય છે. તમે જોઈ રહ્યા છો આ કેળાની વેફર છે, અલગ અલગ મોડી છે, મસાલાવાળી છે, હળદરવાળી છે. કોઈ પણ તમારે જોઈતી હોય તો તમને અહીંથી મળી રહેશે. તમારી નજર સમક્ષ લાઈવ જ જુઓ, અહીંયા આપણે એક વેપારી છે એ લાઈવ કેળાની વેફર જે છે તે પાડી રહ્યા છે. તાજી તમારી સમક્ષ તળેલી કેળાની વેફર જે છે તે અહીંથી શ્રદ્ધાળુઓ પોતાની સાથે લઈ જતા હોય છે. અહીંયા મિત્રો અન્ન ક્ષેત્ર આવેલું છે, ભોજનાલય પણ આવેલું છે. અહીંયા કોઈ પણ એટલે કે ફ્રીમાં ભોજન આપવામાં આવે છે અને ભોજનની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. ખૂબ જ મોટો હોલ છે અને બેસવાની પણ તમને આગળ બતાવું કે આ મંદિરે શું વ્યવસ્થા છે. આ ભોજનાલયનો મુખ્ય ગેટ છે. અહીંથી આપણે અંદર જઈશું અને તમને ભોજનાલય જે છે એ ભોજનાલય બતાવીશું. અમે પણ અહીંયા ભોજન લીધું હતું. જુઓ મિત્રો, કેટલી સ્વચ્છતા છે. અન્ન ક્ષેત્ર છે. સવારે 11થી લઈ અને બપોરના 2 વાગ્યા સુધી અનાજ આપણે અહીંયા ભોજન જે છે તે લઈ શકીએ છીએ. ખાસ અનાજનો બગાડ કરવો નહીં. અહીંયા આપ જોઈ રહ્યા છીએ કે આ રીતે બેસવાની પણ વ્યવસ્થા છે અને આ છે ગણપતિ દાદાનો પ્રસાદ છે. એ પ્રસાદ તમે લીધા બાદ ધન્યતા અનુભવો છો. ખૂબ જ મીઠો પ્રસાદ હોય છે. તો મિત્રો, આશા રાખું કે વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય ગણપતિ દાદા અને જરૂરથી દર્શન કરવા પધારજો.
કરાવો. જો જમવાનું.